નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ ધોરણ 12નું 2026ના વર્ષનું બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ અગત્યનું, મહત્વનું કહી શકાય એવું કાલા અસાઇનમેન્ટ બુક ધોરણ 12નું સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવ્યું છે. એ પણ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે છ છ અલગ અલગ પ્રેક્ટિસ પેપરો સાથે તમારા માટે આવ્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે હવે બોર્ડની એક્ઝામ માટે માત્ર ને માત્ર તૈયારી કરવાની જરૂર છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 1, જેનો વિભાગ એ, જેનું સંપૂર્ણ સમજૂતી સાથે આપણે સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, તમારો જે અતૂટ વિશ્વાસ તમે જે નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યો છે, એ જ અતૂટ વિશ્વાસને નવનીત પબ્લિકેશન દ્વારા જાળવી રાખવાનું કામ પણ સામેથી કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે જે ગાલા અસાઇનમેન્ટ બુક છે 2026ના વર્ષનું, એ ખૂબ જ એટલે ખૂબ જ અગત્યનું, મહત્વનું આપણે કહી શકીએ. એ સરસ મજાનું ધોરણ 12નું તમારા માટે આ વર્ષે સરસ મજાનું એક નવી ડિજિટલ ટેકનોલોજી સાથે આવ્યું છે અને એ ડિજિટલ ટેકનોલોજી છે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન સાથે તમારા માટે આવ્યું છે અને એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમને એ ફ્રી ઓનલાઈન આન્સર કી પર તમને પ્રાપ્ત થઈ જવાની છે. ધોરણ 12ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલ જે વેબસાઇટ છે www.navneetstore.comના માધ્યમ દ્વારા પણ તમે એ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં આગળ આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે 2026ના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે ધોરણ 12નું વાણિજ્ય પ્રવાહનું, એ સરસ મજાનું જે પ્રેક્ટિસ પેપરો છ છ પ્રેક્ટિસ પેપરો સાથે તમારા માટે આવ્યું છે. એની કિંમત છે વિદ્યાર્થી મિત્રો, માત્ર અને માત્ર એ તમારા માટે 300 રૂપિયાની નક્કી કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા બોર્ડના વર્ષને અમૂલ્ય બનાવવા માટે આ જે 300 રૂપિયાની કિંમત છે બહુ સામાન્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી તમે આ ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વર્ષની ખરીદી કરી લેજો અને તમે તમારી બોર્ડની એક્ઝામની તૈયારીને આખરી ઓપ આપવાનું શરૂ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આ તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, એ 2026ના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુક છે ધોરણ 12નું, એનું મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ એક ક્યુઆર કોડ તમને આપવામાં આવેલ છે. આ ક્યુઆર કોડને તમે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમે સ્કેન કરશો એટલે ત્યાં આગળ તમને એક એક્સેસ કોડ તમને એન્ટર કરવા માટે કહેશે. ત્યાં આગળ તમારે આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે વિદ્યાર્થી મિત્રો, તમને ત્યાં આગળ તમારું જે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન છે એની અંદર તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને તમે સરળતાથી સ્માર્ટ ડીજી બુક નામની જે એપ્લિકેશન છે આ એપ્લિકેશનનો તમે ઉપયોગ કરી શકો છો. એની સાથે તમે વિદ્યાર્થી મિત્રો, ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમે પ્રાપ્ત કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે.
અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલ જે વેબસાઇટ છે www.navneetstore.comના માધ્યમ દ્વારા પણ તમે એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર રહેતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણે આપણા અભ્યાસને આગળ વધારીએ. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વર્ષની, જેમાં વિભાગ એ એટલે કે પદ્ય આધારિત વિભાગ છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ અગત્યનો આ વિભાગ રહ્યો છે. ઓકે, ચાલો આપણે જોઈએ. સૌથી પહેલા તમારા માટે સ્ક્રીન ઉપર સૂચના આપવામાં આવી છે. જુઓ કે નીચે આપેલા બહુ વિકલ્પ પ્રશ્નોના ઉત્તર સાચો વિકલ્પ શોધીને તમારે લખવાનો છે. પ્રત્યેકનો એક ગુણ તમને મળવા પાત્ર થશે. અહીં આગળ વિદ્યાર્થી મિત્રો, તમને ત્રણ વિકલ્પવાળા પ્રશ્નો આપવામાં આવે છે, બહુ વિકલ્પ, જેમાંથી જેના તમને ત્રણ ગુણ મળવા પાત્ર થશે. ત્રણ પ્રશ્નોના તમારા ત્રણ જવાબ સાચા એટલે સીધા તમને ત્રણ ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો આપણે જોઈએ પહેલો પ્રશ્ન. પ્રશ્ન નંબર 1, સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તો આપણને વિકલ્પ આપ્યા છે એ માણસો, બી ઈશ્વર, સી સંતો ભક્તો અને ડી ગ્રંથ. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ કે સમગ્ર બ્રહ્માંડમાં આપણે જવાબ જોઈએ તો બી ઈશ્વર આપણને એ વ્યાપેલા જોવા મળશે. અહીં આગળ વિદ્યાર્થી મિત્રો, તમે જવાબ સરળતાથી જોઈ શકો છો. ઓકે, એટલે બિલકુલ તમારે કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ચલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2 તમારા માટે સ્ક્રીન ઉપર છે. પ્રશ્ન નંબર 2 જોઈએ. નાયિકાએ શેનું આંધણ મેલ્યું છે? ઓકે, પ્રશ્ન ધ્યાનથી વાંચવાનો કે નાયિકાએ શેનું આંધણ મેલ્યું છે. ઓકે, તો આપણે અહીંયા આગળ વિકલ્પ આપ્યા છે એ કંસાર, બી દાળ, સી શીરો અને ડી દૂધ. ઓકે, તો આપણે અહીંયા આગળ જવાબ લખી શકીએ છીએ કે નાયિકાએ બરાબર દૂધનું આંધણ મેલ્યું છે, એટલે આપણો જવાબ આવશે ડી. બરાબર, તમારા માટે જવાબ આવી જશે. ચલો પ્રશ્ન નંબર 3 જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્ક્રીન ઉપર છે. ઓલિયાના ન્યાયને તમે કેવો કહેશો? તો આપણે જવાબ અહીંયા આપણને વિકલ્પ આપ્યા છે, એની અંદર જુઓ જવાબ એ નંબરનો ખોટો, બી તટસ્થ, સી સાચો અને ડી ગેરવ્યાજ. તો આ જે ચાર વિકલ્પો છે એમાંથી આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ઓલિયાના ન્યાયને આપણે સાચો કહેશું, એટલે જવાબ આવશે સી સાચો. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમારા અહીંયા આગળ ત્રણ પ્રશ્નોના ત્રણ જવાબ તમારા સાચા પડશે એટલે તમને સીધે સીધા ત્રણ ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર તમે ડાયરેક્ટ જવાબ લખશો ને તો પણ ચાલશે. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર આગળ તમારા માટે સૂચના છે નવી. પ્રશ્ન નંબર 4 ઉપર જઈએ એ પહેલા સૂચના તમારા માટે નવી આવી છે. જોઈએ તો નીચેના હેતુલક્ષી પ્રશ્નોના માંગ્યા મુજબ તમારે ઉત્તર લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, પ્રત્યેકનો એક ગુણ તમને મળવા પાત્ર થશે. એક પ્રશ્નનો જવાબ તમારો સાચો એટલે તમને એક ગુણ મળવા પાત્ર થાય. એટલે અહીં આગળ તમને કુલ ત્રણ પ્રશ્નો પૂછાશે જેના કુલ ત્રણ ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે ધ્યાન આપજો.
ચલો જોઈએ પ્રશ્ન નંબર 4, રામબાણ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો આપણે બિલકુલ સરળતાથી જવાબ લખી શકીએ છીએ કે ભાઈ રામબાણ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ એ પદ અથવા ભજન છે. ઓકે, આ રીતે આપણે સીધો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો પ્રશ્ન નંબર 5 જોઈશું. છેલ્લું દર્શન કાવ્યના કવિનું ઉપનામ જણાવો. તો ભાઈ છેલ્લું દર્શન કાવ્યના કવિનું ઉપનામ શેષ આપણને રહેલું જોવા મળશે. ઓકે, જે કાવ્યના કવિ છે એ કવિનું આપણે ઉપનામ જણાવવાનું છે, તો આપણે જવાબ લખી શકીએ કે શેષ. ચલો 6 નંબરનો પ્રશ્ન છે કે ભાણી કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? કયું? ભાણી જે કયા કાવ્ય સંગ્રહમાંથી એ લેવામાં આવ્યું છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ભાણી જે એ ગોરશી કાવ્ય સંગ્રહમાંથી એ લેવામાં આવ્યું છે. ઓકે, આ ગોરશી નામનો જે કાવ્ય સંગ્રહ છે એમાંથી લેવામાં આવેલ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે જવાબ આપશો એટલે સીધા તમને 3 ગુણ ત્યાં આગળ મળવા પાત્ર થઈ જશે. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ. નવી સૂચના છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાનો છે. બરાબર, પ્રત્યેકના વિદ્યાર્થી મિત્રો તમને એક ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ? એક ગુણ તમને મળવા પાત્ર થશે અને એના તમને અહીં આગળ જુઓ 4 ગુણ મળવા પાત્ર થશે. 4 પ્રશ્નો આપેલા હશે, ચારે ચાર પ્રશ્નોના તમારે જવાબ આપવાના એટલે તમને 4 ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચાલો હવે પ્રશ્ન નંબર 7 ઉપર આપણે આવીએ વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ ગોપી શેની બિંદી લગાવવાની ના પાડે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ગોપી એ કસ્તુરીની બિંદી લગાવવાની ના પાડે છે. ઓકે, આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. પ્રશ્ન નંબર 8 જોઈશું કે કવિએ નગરને કોની ઉપમા આપી છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ કવિએ નગરને અબુધ બાળકની એ ઉપમા આપી છે. બરાબર, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ તૈયાર થઈ જશે અને સીધે સીધા તમે ગુણ મેળવી શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 9, બાનું હેઠ વહાલ એ કેવું છે? તો ભાઈ બાનું હેઠ વહાલ એ રસગુલ્લાની ચાસરી જેવું છે. કોનું? બાનું હેઠ એ વહાલ એ રસગુલ્લાની ચાસરી જેવું સરસ મજાનું મીઠું એ રહેલું જોવા મળશે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 10 જોઈએ વિદ્યાર્થી મિત્રો કે ભાણીએ કપડાં ધોવાનો કયો સમય એ પસંદ કર્યો છે? તો આપણે સરસ મજાનો જવાબ લખીએ કે ભાઈ ભાણીએ કપડાં ધોવા માટે અંધારી રાત્રિનો સમય એ પસંદ કર્યો છે. બરાબર, ભાણીએ કપડાં ધોવા માટે અંધારી રાત્રિનો સમય એ પસંદ કર્યો છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ લખી શકીએ છીએ. ઓકે, અને પરીક્ષાની અંદર પૂરેપૂરા 4 ગુણમાંથી 4 ગુણ સીધે સીધા મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની એક્ઝામમાં માત્ર તમે જવાબ ડાયરેક્ટ લખશો તો પણ ચાલશે, પરંતુ તમારા જે ક્રમ નંબર છે પ્રશ્નોના એ તમારે સાચા દર્શાવવાના છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ.
આગળ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક નવી સૂચના છે. સ્ક્રીન ઉપર જુઓ કે નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે, કોઈ પણ ત્રણ. હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમને વિકલ્પ પ્રાપ્ત થશે, કોઈ પણ ત્રણ એટલે કે તમને ચાર પ્રશ્નો આપેલા હશે. ચાર પ્રશ્નોમાંથી તમને જે આવડે છે એ સરળતાથી તમે લખી શકો એવા ત્રણ પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. એક પ્રશ્નના તમને 2 ગુણ મળવાપાત્ર થશે, એટલે તમને ત્રણ પ્રશ્નોના જવાબ લખશો એટલે તમને 6 ગુણ મળવાપાત્ર થશે. ઓકે, એટલે પ્રત્યેકના 2 ગુણ છે, તમને કુલ 6 ગુણ તમને મળવાપાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે જોઈએ પ્રશ્ન નંબર 11. સોનું તો આખરે સોનું જ છે એમ સાથી કહી શકાય. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ સોનામાંથી અનેક ઘાતના ઘરેણા એ બને છે. એ જુદા જુદા ઘાતના ઘરેણાને આપણે જુદા જુદા નામ આપવામાં આવ્યા છે. આપણે લોકો એને શું કહે છે? જુદા જુદા નામો આપીએ છીએ. જેમ કે વીંટી, પહોંચી, બંગડી, માથાની પિન, ચીપિયા, પેન્ડન્ટ, ચેઇન, નેકલેસ, બાજુબંધ, પગના વિછિયા, કંડલા, પાયલ, ચૂડો વગેરે. પણ આખરે તો એ તમામની અંદર સોનાના જ એ રૂપ રહેલા છે. આખરે તો એ સોનાના જ રૂપ છે. એ પરથી આપણે કહી શકીએ છીએ કે સોનું તો આખરે સોનું જ છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ અને પૂરેપૂરા 2 ગુણ આપણે મેળવી શકીએ છીએ. પ્રશ્ન નંબર 12 જોઈશું કે નાયિકાને શા શા દુઃખ એ વેઠવા પડે છે? નાયિકાએ કયા કયા દુઃખ વેઠવા પડે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ નાયિકાએ પોતાના પતિને મનાવવા માટે ખૂબ જ એટલે ખૂબ જ એ પ્રયત્ન કર્યા, છતાં પણ એ નાયિકાનો પતિ એ કોઈ પણ વાતે એ તેમનાથી એ રીંઝતો નથી, એટલે કે માનતા નથી. પત્નીને સાસરીમાં ગમે તેવા દુઃખ પડે તો તે એ સહન કરી શકે, પણ પતિ જ એનાથી મોઢું ફેરવી લે, તેની સાથે એ અબોલા લે, એ દુઃખ સામાન્ય નથી. નાયિકાને આ દુઃખ એ વેઠવું પડ્યું છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 13. શક્યતાના દ્વાર ખખડાવવા એટલે શું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ શક્યતાના દ્વાર ખખડાવવા એટલે અશક્ય વસ્તુ શક્ય થઈ શકે કે કેમ તે તપાસી જોવું. શું? અશક્ય જે વસ્તુ છે એ શક્ય થઈ શકે કે કેમ તેને તપાસી જોવું. એના સંદર્ભમાં કવિ પથ્થરનું દ્રષ્ટાંત આપણને આપે છે. પથ્થર એ સજીવ નથી, એ બોલી શકે તો એની પાસે તમે બોલાવી જુઓ. પથ્થર એ નિર્જીવ છે, એટલા માટે કવિ કહે છે કે જો પથ્થર બોલે તો એની પાસે તમે બોલાવી તો જુઓ, એમ કરીને કવિ એ વાત રજૂ કરે છે.
પ્રશ્ન નંબર 14 જોઈએ કે ધમાલ શબ્દ દ્વારા કઈ મનોદશા એ પ્રગટે છે અને શા માટે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ધમાલ શબ્દ દ્વારા એ સ્વજનોની અને કવિની અસ્વસ્થ જે મનોદશા છે એ મનોદશા અહીં આગળ પ્રગટ થાય છે, કારણ કે મૃત્યુ પ્રસંગે સ્વજનો અને કવિ પણ આંસુને એ રોકી શકતા નથી. આપણા કોઈ પણ સ્વજનનું મૃત્યુ થાય, અવસાન થાય, તો આપણી આંખમાંથી જે આંસુ વહે છે એને આપણે કોઈ પણ સંજોગોમાં રોકી શકતા નથી. એ સૌની એ રોકરથી, બરાબર, એ રોકારથી એ વાતાવરણ એ શોકમગ્ન એ બની જાય છે અથવા તો શોકમય બની જાય છે. આથી ધમાલ ન કરો એમ કહીને કવિ સૌને આંસુ રોકવાની વારંવાર તેમને વિનંતી કરે છે. શાની એ વિનંતી કરે છે? આંસુ રોકવાની તે સૌ કોઈને કવિ અહીં આગળ વારંવાર તેમને વિનંતી કરતા જોવા મળે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરસ મજાના જવાબ તમે તૈયાર કરી શકો છો અને પરીક્ષાની અંદર તમે વધુમાં વધુ ગુણ સારી રીતે તમે મેળવી શકો છો. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળ નવી સૂચના તમારા માટે છે, એ જુઓ કે નીચેના પ્રશ્નોના સવિસ્તાર તમારે ઉત્તર લખવાનો છે. નીચેના પ્રશ્નોનો સવિસ્તાર તમારે ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તમને એના 4 ગુણ મળવા પાત્ર થશે. એક પ્રશ્નના અથવામાં તમને બીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આપવામાં આવેલો છે. સરળતાથી તમે જે પ્રશ્નોનો જવાબ લખી શકો છો એ પ્રશ્નોનો જવાબ તમારે ત્યાં આગળ લખવાનો છે. ઓકે, ચલો ત્યાર પછી ઘણા બધા વિદ્યાર્થી શું કરે કે ભાઈ આ જે પહેલો પ્રશ્ન આપેલો હોય એ થોડો લખશે, પછી એના ઉપર ચોકડી મારી દે અને ફરી પાછો બીજો પ્રશ્નનો જવાબ લખવાનો શરૂ કરે. તો એનાથી આપણી એક નેગેટિવ છાપ એક ઊભી થશે. જે પેપર ચેક કરનાર વ્યક્તિ છે તેના મન ઉપર એક આપણી નેગેટિવ છાપ ઊભી થશે. એટલે આપણે શું કરવાનું, જે પ્રશ્નોનો જવાબ આપણે સરળતાથી લખી શકીએ છીએ એ જ પ્રશ્નોનો જવાબ આપણે લખવાનો પ્રયત્ન કરવાનો છે. તો જોઈએ 15 નંબરનો પ્રશ્ન કે ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ તમારે કરવાનું છે. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ લક્ષ્મણ એ રાજસુખનો ત્યાગ કરી એ રામ અને સીતાની સાથે વનમાં જવાનો નિર્ણય લે છે. બરાબર, કોણ? લક્ષ્મણ એ રાજસુખનો, રાજભવનનો એ ત્યાગ કરીને રામ અને સીતા માતાની સાથે એ વનમાં જવાનો એ લક્ષ્મણ એ નિર્ણય લે છે. કેમ કે કારણ કે તેમના અંતરમાં જ એ બહુ ધર્મની એ ભાવના, બરાબર, એ બંધુ ધર્મની એ ભાવના એ વિશેષ છે. કારણ કે લક્ષ્મણના હૃદયની અંદર જે બંધુ ધર્મ છે, બંધુ ધર્મ એટલે કે ભાઈ પ્રત્યેનો જે ધર્મ છે એની ફરજ છે, એ ફરજ એ ભાવના એ વિશેષ આપણને રહેલી જોવા મળે છે. આથી વનમાં જતા પહેલા ઉર્મિલાની સંમતિ લેવા જતા લક્ષ્મણ એ અવધવમાં એ મુકાય છે. શું બોલવું અને શું ન બોલવું એની દ્વિઘામાં છે.
શું બોલવું, શું ન બોલવું એની મૂંઝવણની અંદર એ લક્ષ્મણ મુકાય છે અને કૃતા અપરાધથી તેની વાચા જાણે એ હણાઈ ગઈ છે. લક્ષ્મણની એ દીનવાણીમાં તેની બંધુ ધર્મ નિભાવવાની કેવળ એ ફરજ જ નથી, પણ બંધુ પ્રત્યે એ અસીમ પ્રેમ ભાવ પણ એ ત્યાં આગળ એનો છલકાઈ રહે છે. તેમ કરવા જતાં પોતે એની અપરાધી પત્ની ઉર્મિલાને તેઓ એ પોતે અન્યાય એ કરી રહ્યો છે એવી ગુનાહિત લાગણીનો એકરાર પણ એ લક્ષ્મણ પોતે કરે છે. ઉર્મિલા તેના બહુ બંધુ ધર્મમાં, જે ઉર્મિલા છે એ તેના બંધુ ધર્મમાં એ અવરોધ બનતી નથી. પત્નીની જે એ અહીંયા આગળ અતૂટ એ જે તૂટતા આભને એ ઝીલવાની જે શક્તિ છે એ જોઈને લક્ષ્મણ એ ઉર્મિલાને એક શુરવીર યોદ્ધાની સાથે એ ઉર્મિલાની એની સરખામણી કરે છે. એક કોની સાથે? એક સુરવીર યોદ્ધા સાથે એ લક્ષ્મણ ઉર્મિલાની સરખામણી કરે છે. તમારા બંધુ ધર્મમાં અવરોધ રૂપ શા માટે બનું? પતિ સાથે વનમાં જવા હઠ શા માટે પકડું? એના કરતા હૈયું ચિરાઈ જાય તેવી વેદના એ સહી લઈશ. અને ઉર્મિલા આ ઘટનાને આટલી હદે સ્વીકારી લેશે એ લક્ષ્મણ માટે એ કલ્પનાતીત હતું. એ કલ્પના પર લક્ષ્મણે કરી નહોતી. તે ઉર્મિલાને એ સંસાર સેવકોથી તું જુદી કોઈ સુરાત મજા એમ કહીને અને દિવ્ય કો દેવી એ સિદ્ધ તું સર્વથા થઈ કહીને એ પત્નીની એ પ્રશંસા પણ કરે છે લક્ષ્મણ. તેનું બહુમાન કરે છે અને તેને એ સુરત મજાનું એ બિરુદ પણ એ લક્ષ્મણ એ ઉર્મિલાને આપે છે. ઉર્મિલાના એ પતિ પ્રેમ અને રાજધર્મ પ્રત્યેની નિષ્ઠા, કઠિન એ પ્રસંગે ધીરજથી એ વાસ્તવિકતાને સ્વીકારી લેવાની એ ક્ષમતા જોયા પછી એ લક્ષ્મણ એ હળવો થઈ જાય છે અને હવે એ નિશ્ચિંત મને રામ સીતાની સેવા કરવા એ વનમાં જઈ શકશે એની એને ખાતરી થાય છે. એ ઉર્મિલાને આલિંગન આપી દ્રષ્ટિથી એ દ્રષ્ટિ મેળવીને દીર્ઘ નિશ્વાસ નાખીને એ ઉર્મિલાથી છૂટો પડે છે. એમાં પણ લક્ષ્મણનો એ પત્ની પ્રત્યે લક્ષ્મણનો એ પત્ની પ્રેમ છે પણ એ અછતો એ રહેતો નથી. જે લક્ષ્મણનો પ્રેમ છે પોતાની પત્ની પર એ અછતો રહેતો નથી. આ રીતે સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ અને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે આ પ્રશ્નોનો જવાબ તમે લખી શકતા નથી તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. એના અથવામાં તમને બીજો એક પ્રશ્ન પણ પરીક્ષાની અંદર પૂછાય છે. ઓકે, તો આપણે એના અથવામાં 15 નંબરના અથવામાં બીજો 15 નંબરનો પ્રશ્ન પૂછાય એ આપણે જોઈએ. પ્રશ્ન છે કે દમયંતી સ્વયંવર આખ્યાન ખંડની કથા વસ્તુ તમારા શબ્દોમાં તમારે લખવાની છે. દમયંતી સ્વયંવર આખ્યાન ખંડની જે કથા વસ્તુ છે એ તમારા શબ્દોમાં તમારે લખવાની છે. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ દમયંતીએ સ્વયંવરમાં એ નરને જ એ વરમાળા આરોપવાનું એ નક્કી કર્યું.
કોને નક્કી કર્યું હતું? દમયંતીએ સ્વયંવરમાં એ નર રાજાને જ એ વરમાળા આરોપવાનું એટલે કે પહેરાવવાનું તેમણે પોતે મનોમન નક્કી કર્યું હતું. પરંતુ ત્યાં આગળ દેવરાજ ઇન્દ્ર, અગ્નિદેવ, વરુણદેવ અને યમે એ નર રાજાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. દમયંતી નર રાજાને એ વરમાળા પહેરાવવા આવી ત્યારે નર રૂપે આવેલા આ ચારેય દેવોએ પોતાની ડોક આગળ કરી. દમયંતી આ ચારેય દેવોની ડોક આગળ જોઈને એ દમયંતી વિમાસરમાં પડે છે, એટલે કે મૂંઝવણમાં એ મુકાઈ જાય છે. અને દમયંતી પોતે પોતાની જાતે એ પ્રશ્ન કરે છે કે આમાં સાચો નર કયો? તેણે પોતાના પિતાની પાસે જઈને આ પોતાની મૂંઝવણ, પોતાની સમસ્યા એ તેને રજૂ કરી. એટલે પોતાના પિતા ભીમક રાજાએ કહ્યું, તું જ માત્ર, તને જ અહીં આગળ આ સ્વયંવરની અંદર માત્ર ને માત્ર તમને જ આ માત્ર 5 નર એ તમને જુએ છે, તમે જ આ 5 નરને જોઈ શકો છો, તમારા સિવાય અન્ય બીજું કોઈને એ 5 નર દેખાતા નથી. એટલે જે દેવો એ નર રૂપે આવ્યા છે તેમની આંખ એક પણ પલકારો નહીં કરે. એટલે ભીમક રાજા એ દમયંતીને સલાહ આપે છે કે સાચા અહીંયા આગળ સાચો નર કોણ હશે અને દેવ કોણ છે એની પરખ કરાવે છે કે જેમની આંખો એક પણ પલકારો નહીં કરે, તેમના વસ્ત્રો એ વિરજ એટલે કે સ્વચ્છ હશે અને તેઓ અંતરિક્ષમાં ઊભા હશે, એટલે કે જમીનથી અદ્ધર, એ ધરતીથી અદ્ધર ઊભા હશે. દમયંતી આશા સાથે ફરી એ મંડપમાં પહોંચી, પણ એક એક દેવ પોતાની ડોક આગળ કરે છે. આથી દેવોએ એકબીજાને શાપ આપ્યા અને એ પ્રમાણે ઇન્દ્રના શાપથી એ અગ્નિ એ વાનરમુખા થયા, અગ્નિના શાપથી ઇન્દ્ર એ રીછમુખા બને છે, વરુણ દેવના શ્રાપથી એ યમરાજા એ માંજરમુખા એટલે કે બિલાડાના મુખ જેવા બને છે અને ધર્મરાજાના એ શ્રાપથી એ વરુણદેવ એ શ્વાનમુખા એટલે કે કૂતરાના એ મુખ જેવા તૈયાર થાય છે. અને આ તો એ સરસ મજાના 4 વર થયા. ત્યાં આગળ દમયંતી કહે કે ભાઈ આ તો સરસ મજાના 4 વર થયા. દેવરાજ ઇન્દ્રને થયું કે આપણે અહીં આગળ ખોટો વેશ ધારણ કર્યો છે. કોને? દેવરાજ ઇન્દ્રને આ વિચાર આવે છે. યમે કહ્યું, શા માટે તમે લોકોમાં હસીને પાત્ર થાઓ છો? બરાબર? યમરાજા શું કહે છે કે ભાઈ શા માટે તમે લોકો એ લોકોમાં હસીને પાત્ર થાઓ છો? અંતે સૌએ એકબીજાના જે શ્રાપ આપ્યા છે એકબીજાના શ્રાપને તેઓ ફોક કરે છે, નકામા કર્યા અને ફરી દમયંતીને 5 નર ત્યાં આગળ દેખાયા. તેણે સૌને તેમના પિતાનું નામ પૂછ્યું. કોણે? દમયંતીએ સૌ કોઈને પોતપોતાના પિતાના નામ પૂછ્યા તો તેઓ કહે કે એ વીરસેન પાંચેયના બાપ. હવે શું કરવું? એટલે શું કહ્યું કે અમારા પિતાના નામ છે વીરસેન. આવી રીતે પાંચેય જણે તેમના નામ આપ્યા. બરાબર? એટલે કહ્યું કે હવે શું કરવું? આ જોઈ તેની દાસી એ હસી પડે છે. કોની? દમયંતીની જે દાસી છે એ હસી પડી. તેની વિમાસણ દૂર કરવા તેની સખીએ સૂચવ્યું, અરે આ કપટી નરને છોડ, હું તને અનેક ગુણિયલ રાજાના નામ ગણાવું. દાસીએ અનેક રાજાના નામો તેમને ગણાવ્યા, પણ દમયંતીને એક પણ રાજાના નામ ત્યાં આગળ પસંદ પડ્યા નહીં. એવામાં નારદજી દરેક દેવની પત્નીને લઈને એ દમયંતી સ્વયંવરમાં આવ્યા અને સૌ એ દેવોનું કપટ તેમજ એ પરણવાની લાલસા એ ખુલ્લા ત્યાં આગળ એમની પડી જાય છે. દમયંતીએ તેમને વિનંતી કરી, અમે તમારી ઉપાસના અને ભક્તિ કરીએ છીએ. દમયંતીએ દેવોને શું કહ્યું કે અમે તમારી ભક્તિ ઉપાસના કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, તમે અમારા પિતા સમાન છો. શું કહે છે એ દમયંતી કે તમે તો અમારા પિતા ભીમક રાજા સમાન છો અને હું તમારી પુત્રી સમાન છું. દેવો એ આ વાત સાંભળીને ત્યાં આગળ ઝંખવાણા પડી જાય છે, લજવાયા અને તેઓ એ મંડપમાં પ્રત્યક્ષ રૂપે એ જે દેવોના સ્વરૂપમાં હાજર થયા. દરેક દેવે નર અને દમયંતીને વરદાન આપ્યા અને એ પછી દેવો એ વિમાનમાં બેસીને પોતે એ પોતાના સ્વર્ગ તરફ એ ફરી પાછા સ્વર્ગે ગયા. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ આપણે તૈયાર કરી શકીએ છીએ અને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે જવાબ લખીને સરસ મજાના ગુણ કવર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 12ની ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન સાથેની સમજૂતી સાથેની જે પીડીએફ ફાઇલ તમે મેળવવા માંગતા હોય, એટલે કે સોલ્યુશન સાથેની પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હોય, તો વિદ્યાર્થી મિત્રો તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254. એની અંદર તમને જે 2026ના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એના સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશનની અંદર તમને કયા કયા વિષયના સોલ્યુશન્સ પ્રાપ્ત થઈ શકે, તો જેની અંદર સૌથી પહેલાં તો તમને એકાઉન્ટનું, સ્ટેટ, બીએ, ઇકોનોમિક્સ, બરાબર, એની સાથે તમે એસપીસીસી, ગુજરાતી અને ઇંગ્લિશ, આ તમામ વિષયના વિદ્યાર્થી મિત્રો તમે સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ ફાઇલ તમે મેળવી શકો છો, બરાબર. વિદ્યાર્થી મિત્રો, જો તમારે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરવો હોય ત્યાંથી પણ તમે મેળવી શકો છો, અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન તમે સરળતાથી ડાઉનલોડ કરીને પણ વિદ્યાર્થી મિત્રો તમે આ ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના જે સોલ્યુશન્સ છે એ તમે સરળતાથી તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12, બરાબર, વિષય ગુજરાતીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને વિદ્યાર્થી મિત્રો તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ગુજરાતી, જેમાં પ્રશ્નપત્ર નંબર 1 જેનો વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. આપણે ફરી પાછા મળીશું વિદ્યાર્થી મિત્રો એક નવા વિભાગ સાથે. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.